એ ભયા, એ ભયા, આ બધું કરી કરી થાચ્યા યાર.
હા, એવું કરશો
કોક નવો આઈડિયા લાગી આવા કટલા કરે કે કોક આમ બેઠા બેઠા પૈસા કમાવે હોય યાર.
તો વિચારો કોક આઈડિયા.
કોક વિચારવો પડશે. તારું કેવું? આ તો તાપના લેહ તે થઈ ગઈ યાર.
સાચું.
શું કેવું? એક કામ કર્યું ભયા, શિયાળો આવ્યો બરોબર? હમણાં હે ને થોડા દાડા પહેલા અમારા બાજુ બારોટા હતા.
બારોટજી,
હા બોલો, ખાલી આવીને બેઠા ને વસ્તી પૈસા આલવા માંડી ફટ ફટ.
આપણે બારોટજી બની
સારું, આપણે તો કોઈ ખાટા ભાઈ ના નાખે યાર.
તો ગોગરા જઈએ,
હવે તું એવા કોકને ઓળખી જેના ઘેર કોઈ બારોટ બારોટ ના આવ્યો હોય, કોઈ બારોટજી ના આવ્યા હોય અને એને આવતા જ ના હોય, તો એ ઘેર આપણે નકલી બારોટજી બનીને જઈએ તો ચાલે.
ખેતરમાં જઈએ. ખેતરમાં જો કદી કોઈ બારોટજી ના જાય.
તું ઓળખી એવું ઘર હે કે એવું
હવે ઘર છે, આપણે જોઈએ.
એને આવતા નહીં બારોટ ને?
કદી નહીં.
તો નોમ આવડે તને બધાને?
આવો નોમ તો બધા આવડે.
તો મને ચોપડા લખાય, આપણે જઈએ હેઠ કાંઠા થઈ જઈએ બરોબર?
લખી આવો. આવો.
પણ આ પટ્ટીઓ મારવા તૈયાર રાખજો, ચિંતા ના કર.
એ હા,
કેવા કહેવાય એ તો ખબર હે. આવું બધું જુઓ પાછા બારોટમાં. અને શેઠે ગાતું ગાતું ગાવું પડશે. આપણે કોઈ ગાતા ગાતા જા. ચાલો.
તમે બારોટજી બનજો, હું તમારા સાથીદાર બન.
હા હા, તું રસોઈ બનશે બરોબર?
હા
તમે તો કઈ છેવટે નહીં ખાતા યાર.
હા
લે હારો ચાલો. રોહિત, હવે તો આપણે બેઠા બેઠા પૈસા કમાવાના હે.
હા,
આ બધું ના છે, આપણે શું કોમ છે?
એ નાઈ દો.
નાખી દે.
એ લે નાખ્યું.
હા હા, નાખી દે. રોહિત, એક કામ કર, તું ઘેર જઈને બોલ પેન અને ઠેલો લેતા આય, બરોબર?
હા હા, બરોબર.
એમાં બધા નામ લખી દઈએ બરોબર?
લાવજી લાવ.
પછી જવું પડે બરોબર?
બરોબર.
લડો તાર હું બેઠો, તું જતા.
બાળો.
ઓ આવ્યો,
હે ભાઈ, આ લાવો ઠેલો, બોલપેન ના ચોપડો, બધું બધું આવી ગયું અંદર.
બધું લાવ્યો? એટલે તું તો હાથું પેલું બારોટ જેવડું લઈને આવે લ્યા.
લાગુ જોઈએ ને અમેલા ભાઈને કે બારોટ છીએ.
હવે બેસ તાણ, બેસ. હું કહું બેસ, તને નામ તો આવડી બધાના.
બોલ, આપણે નામ લખીએ પેલા બધા એના અંદર
પેલા ચોપડો બોલ પેલા હતા ઘાટ
અંદર કાઢવું પડે.
એવું બરોબર. આપણે બોલ, પેલું નામ કયું લખું?
લખી દો ને, પરવીનજી ગોબરજી,
મોટા ભાઈ,
મોટા ભાઈ
મોટા ભાઈ
પરવીનજી
એવા રાખવું પડે આપણે યાર. પરવીનજી
ગોબરજી.
ગોબરજી. બોલો હવે બીજું?
બીજું નામ હોનાજી રૂપાજી.
હોનાજી
હોનાજી રૂપાજી.
રૂપાજી, રૂપાજી બરોબર.
રૂપાજી રૂપાજી.
પછી
ત્રીજું નામ કાળુજી મફાજી કરો.
ત્રીજું કાળુજી
મફાજી.
મફાજી, બરોબર.
મફાજી બરોબર.
હવે
હા બસ આ ત્રણ જ ભાઈઓ ના કરી.
તો આપણે એક કામ કરીએ, આ ત્રણે ભાઈને રાખીએ. આ પછી આપણે કહીએ યાર પૈસા પડાવ કોક તો કરવું પડશે ને. તો કોમ કરીએ, તમારા છોકરાનું નામ નહીં લખેલું, એનું નામ લખાવ, આટલા પૈસા જોશી, આવું બધું કરવું પડશે ને.
હા બધા નામ લખીએ અંદર કરવું પડશે.
એટલે બરાબર તેને નામ બરોબર હો. લડો અમે તો આપણો છોકરો આપણે નકલી બારોટ છીએ ઓ રાખવી પડશે પાછી.
બોલપેન ગીજામ રાખો.
હમણાં ગયા નહીં હોય એટલે ખબર તો નહીં પડે કે અરે અસલી કે નકલી.
નકલી હે.
આપણે જઈએ તો ખરા. લડો તારે રોહિત, હું શું કહું, હવે આટલામાં કાઢવું હે
બોલો. આટલામાં જ છે, નજીક જ.
વભણ આવ્યું ને માથે ઉપાડે નજીક હોય તો મારે કોઈક બોલતું બોલતું જવું પડશે યાર.
ના ના
પેલા આયા હતા ને હમણાં તો બોલતા બોલતા આયા હતા,
એ તો અસલ રાવજી બોલ, આપણે તો અસલ છે, આપણે તો ચાલે જાય.
એટલે આપણે કોક તો ગાવું પડશે ગીત ને બધું ભેગું ખાઈએ ને કરી જા. એ પનુજી ગોડાજી
આ ચિયા ગોડા બે વળ્યા હે. હા બોલો હોય.
પગે લાગા રાવજી.
હું જોયા ભાડા વગર કોકના ગોડા પગે લાગુ.
લે રાવજી તમારા રે.
અરે રાવજી, હા ઓ રાવજી.
હા દાદા છોકરા પપ્પા એમ બોલાતા ચો ગયા બધા હો બેહો તાર આપણે કોઈ બેહાવ
એ હા એ હા બોલાતા હું.
લેવો આપણો.
હું કહું એ આ બધું પીવા તો નહીં હો, ના ખબર પડી ગયા પાછી.
હા
શું કીધું? સારું.
કાકા કાકા, લે રાવજી આયા હે.
હા યાર રાવજી આયા.
પેલા નોમ લાગે સીધે આયા હે.
હા લે હેડો તાર ઘેર આયા ને ખાટલામાં બેહાર્યા ને.
ઓવા આપડા બેઠા ખાતા ઓવા.
હારે હેડો.
આ આયા રાવજી.
હા આવો.
ચા પાણી કરાયા?
ના બાકી.
પાણી એ પાયું નહીં, એવું ચા પાણી કરાવે.
હારું તાર કાકાને તું બોલી જા હો કે રાવજી આયા હે અને ખાટલો નાખી પેલા.
હા હા એ હા. ભા પેલા રમજી આયા હે.
હા યાર અરજી
પેલા નોમ લખી ના પેઢી ના હીર્યા.
એટલે આટલા વર્ષ તાજા હવે છે ને આયો થી આય
એ ગોમથી આયા ચોથી આયા. આ બોલાવે ઈ ના કાકા હેરો.
જા આવ હેડ હો.
આ હેરો.
એ વિવેક, ઓય ઓય, એટલે હુંજીડા બોલાય કે નહીં બોલાય?
આ બોલો. આયો આયો. નહીં બોલાયો.
હા તો એને બોલાવજે હો, હું આવું.
એ હા એ હા.
તમારે પણ છોકરો બોલાવે છે. દાંતેડું લઈને જાવું આજ મારો ધોળાવું. આવો એ આવરા
હા આવરા આવો. ક્ષેત્રમાં લાગતા હતા, ક્ષેત્ર કોમ કરતા લાગો
ખેતરમાં પેલે ગાજાનો વર બેઠો હતો.
એવું હતું એમ?
ઓહો, આપણે ભૂંડળો આવે ને એટલે.
સારું સારું. હું કહું આ તને તરસ લાગી હોય પાણી પાવો યાર.
હા બોલો. એટલે ભાઈ પાણી પાણી પાવ છું.
કોઈ હતું નહીં યાર, થોડી બેહવા
પાવ લેતા યાર પાણી પાણી.
હા પા પાવ.
જુઓ કે
તો રોજ હું કહું કોઈ દોરો સારો આપણે લઈ લઈએ હો,
હેડી એટલે પડાઈ લઈએ.
પડાય લઈએ.
લેવા પાણી.
લાવતા પીવો પીવો.
પીવો પીવો. ના ના, ઢાંકણું નહીં પીવું.
પીવું છે?
ના બસ નહીં પીવું.
હું શું કહું, ભાઈ ચોપડો લાવો એને પેઢીનો.
જૂનો.
જોવા જૂનો. આ પરવીનજી ગોબરજી તમે અને આ કાળુજી મફાજી તમે, બરોબર.
હા હું પોતે.
અને આ હોમજી તને નહીં દેખાતા તાર
એ આવેલો બોલાવા મિલ્યો.
ગુલાબ મિલે એમ ને?
હા આવે
એ હારું હારું. એ અને હું કહું કે ચેડે કોઈને નોમ નહીં લખાયેલા યાર તમે.
કે તમે વાત તાચા છો તમે લખાવજો.
અરે આમાં જો હમણાં જ્યાં નહીં આ ચોપડો ફેંકતા હતા, બધા નવા કરતા હતા, નવા ઉતારતા હતા જૂના ચોપડા. એટલે યાદ આવ્યું કે સારું અમારો યજમાન તો હોય રહે, વડોદરા જવું પડશે.
પણ અમારા પસા વરસ થયો હજુ સુધી કોઈ આવ્યું તાકવાય. આ પહેલી વાર આ તમે.
આજે 50 વર્ષે આવ્યા ને રોહિત, આપણે મેળ પડી ગયો. 50 વર્ષની પૈસા લેવાના બાકી.
આપણે લઈ લઈએ.
હા લઈ લઈએ. હું શું કહું, હાલો ને પેલા ભાઈને આવવા દો તાર.
હા બોલો.
શું કેવું હો?
એ આવેલો હાલ જ. હા
એ હારું મેલો.
હોંજી કાકા, હોંજી કાકા, રાવજી આયા હે.
હા ક્યાં રાવજી?
પેલા બારોટ.
રાખે બારો
ના ના, પેલા આપડા ભેટી નોમ લખે ને હીરા બારોટ આયા હે, તમે બોલાવી હેડો.
તો વાહ વાહ આયુ હેર હું આવે.
એ હા, હું જઉં હો.
આવે
એટલે પેલો આગ નહીં.
એ માં ચેડે ચેડે આવતા હતા.
બોલા, કેમ બોલાયો?
હા આયા તા રાવજી.
આવો આવો.
અરે હોનાજી,
હું કહું
ક્યાં હતો?
આ તમારે 50 વર્ષની જીત છે, બરોબર?
હા
એટલે આ બધાના નોમ લખાવાના નહીં કે નહીં લખાવાના? પછી આટલે ભેદી બંધ કરી દેવાની.
ના ના લખાવાનો છે તમ વળી.
લખાવાના એમ ને?
હોવે
સારું હેડો તાર. હું કહું એક જણા નોમના પૈસા હું લે હો, સાચું મફત થોડા લખાઈ.
આ તો 100 વરસ રે એક નોમ.
તો અમારે તો આટલા વર્ષથી કોઈ તાકો આવ્યો નહીં. હને પૈસા એવા હોય
તે કોણ આવે આ વગડામ?
આબુ પડે.
તમે ગોમ બદલ બદલ કરો, કોણ આવે તમારા જોડે?
તો અમે તો ગોમે બદલીએ બધું બદલીએ.
ગોમ બદલે નોમ તો નહીં બદલે ને?
તાણ હું.
આ જુઓ, આ જો, આ તમારું નામ લખાયેલું હતું તમારા બાપ દાદાએ, તો અમારા જોડે નહીં કરો તો તમારા છોકરાનું નામ રહે તો હવે પેઢીએ પેઢીએ નામ નહીં રહે. કોઈક ડખો છે તમારે અમને જ બોલાવવાના છે કે યાર? એ વખત ક્યાં ફસાવો, એના કરતી લખાઈ લો.
હા લખો બરો.
સારું હો, પૈસા થાય પણ હું શું કહું
કોના પૈસા નોમ લખવાના પૈસા?
બોલો.
હા શું વચ્ચો ને આવી ગયા.
આ પરવીનજી ગોબરજીના પરિવારમાં કોણ કોણ ઈ કહો?
અમારે લખો ચંગુ મંગુ.
એક ચંગુ મંગુ કે બે ચંગુ?
બે બે એમ ને, એકનું નામ ચંગુ ને એકનું મંગુ.
ના, બે બે. મંગુ.
પેલા દી કો તમે ચંગુ ને મંગુ.
હા.
પાછળ લખી દો ચંગુ. મારો એક બેઠો હવે આનું પેલા ઉતારવું પડશે આપણે, નહીં વાર હાથી. ચંગુ ચંગુ અને મંગુ. બોલો,
બસ લેશે બરો.
બે નામ લખ્યા બરોબર, પરવીનજી. અને ભાઈ આ બીજા નંબર હુંજી રૂપજી.
હા રહ્યા.
અરે હુંજી રૂપજી, એમના પરિવારમાં કેટલા ભાઈ?
હા, હુંજી રૂપજી.
તારા હે પૈણા જ નહીં
કોઈ નહીં, કોઈ નહીં,
ના, પોટાય.
બાકી.
રોહિત,
વાત આવી.
આપણે નુકસાન આવ્યું
એ નુકસાન હજી એમ બીજા ભાઈ એ ને.
બાકી. અને આ બીજા હી કાળુજી મફાજી,
બે.
બે છોકરા
હવે આગળ બેહો કી.
એક હીરિયો ને એક તીરિયો.
પીરિયો પીરિયો. હવે ચાર નોમના ને 4-5 હજાર રૂપિયા થાય, બરોબર?
અમે તો નિહાળમાં છોકરાને ભણવા મળ્યા ને તો ખાલી 50 રૂપિયા ગોળીઓ આલી હતી અને એમાં નોમ લખે.
હા
તમે આ ચોપડી નો લખો ને હજાર હજાર રૂપિયા એટલે
યાર તમે સમજતા નહીં, આ તમારે પેઢી નોમું છે યાર, આ નિહાળનું નહીં.
તો પેલું પેટું નમો ને પેલું નિહાળમાં એક વખત સડ્યું નોમ તે ભણી તો હતી અને હંગર દાખલો આલી.
હા
તમે શું હાલો?
અમે યાર આ તમારા ચોપડા આખા તમારા આ લ્યો. રોહિત તું સમજાય નહીં યાર, હોય નહીં યાર.
કોઈ સમજાય જેવા નહીં, થોડું મોટું મોટું સમજાય તો.
પ્રવીણ કાકા હું શું કહું, આ નોમ લખાવો તમારે પેઢી અમારે.
હે હા બોલો.
આ હા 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 એકને તો હાથી આલેલો હોય
ઓહો, પછી
અને બીજાને તો ભેંસો, બે ભેંસો અમારા આ રીતે બોલો.
ઓહો
અને એક જણે તો બે ગાયો આલેલી યાર. તો અમે તો એવું નહીં માગતા યાર, અમે તો પૈસા માગીએ, અમે સમજીએ આ આવી પોઝિશનમાં હોય જોડે ના હોય એવું સમજીએ.
તારા બાપાનો હું હે?
અમારા દાદાઓ લઈ ફરતા, તમારા દાદાઓ માથે ઉપાડી ઉપાડી.
નામ તો હશે ને તારા બાપાનું તમને નહીં ખબર?
નામ ખબર હે તમને?
તો કોકી તાર
એ નામ હતું ઉગરાજી, ઉદાજી, ઉદાજી.
ઉદાજી ઉગરાજી.
હા, પર દાદા નામ ઉદાજી જોઈએ, જોડે એ જોડે આવી, એ જોડે અમારા જોડે આવ્યું, લોબુ લોબુ આવ્યું. હવે અમે અંબાડી આવ્યું, બરોબર?
વાત કહું, આ મારા બેટા આ રાવજી આવો હોય
બોલો બોલો.
ના હોય, મને શક તો પડે તો થોડા.
એટલે રૂપિયા આ 45,000 નો દોરો લીધો ને
અમારે 4,000 રૂપિયા ગણાવી હવે.
કોક લોચો લાગે બોલો.
જે થાય ખરું હેડો.
તો જોઈએ ખરી ખરી શું કે.
હું જે થાય ખરું.
હા તો પછી તમારે રોટલા બોટલા ખાવાનું પછી?
એક કામ કરો તાન, રોટલા તો હે ને રોહિત શું કરશું ભાઈ,
ના, આપડે રાત નહીં રોકાવું,
રાતને રોકાવું એમ? તમારે નીકળવાનું હોય, ચા પાણી કરી દઈએ, કરી દો, અમે ન્યા કરીએ, બરોબર?
ચા પાણી કરીને નીકળી જઈએ.
હા તો ચા મેલ. એ છોકરા ચા મેલ જાય.
એ હા.
લાલભાઈ, તમે આટલે ચોથી આવો રોહિતભાઈ. ને પછી મેં વાન ચેમ બોલાયા તમે?
અલ્યા, આ તો રાવજી.
આ રાવજી નહીં, આ તો ઠગ છે, ઠગ.
હા, ના રાવજી, અમને તો રાવજી કીધું.
આ ખોટા ખોટા ચોપડા લાવીને પૈસા કમાવા નીકળ્યા યાર.
એવું હે?
ઓવો.
અલ્યા,
ચોય એવું નહીં યાર.
શું છે?
રોહિત, આપણે પકડાઈ ગયા હવે.
શું કરશે? દોડાવાળી કરવી છે?
એ કરવું તો પડશે.
પેલું વસ્તુ લીધું સોના, મને પાછા લો, હડો હવે.
બસ પાછો.
એટલે પણ વસ્તુ
તો વસ્તુ આલો.
દોરો લાવો, દોરો દોરો બોરો હાલ દો, લાવો દોરો.
લો કાળુજી, આ તમારો દોરો ને અમે છોડો.
એ તમને ખબર નહીં કે વાઘના મોઢા વાત થાય તમે.
એટલે.